સરકાર દ્વારા રૂરલ વિસ્તારની કન્યાઓને સાયકલ મળે એવો ઓર્ડર ગ્રીનકો એજન્સીને અપાયો છે, પરંતુ આ એજન્સી દ્વારા હીરો કંપનીની cycle quality control test report સાથે જે તે જિલ્લાના સમાજ કલ્યાણની શાખાને સોંપવાની હોય છે. બાદમાં સાયકલનો જથ્થો શાળા મારફતે લાભાર્થી કન્યાને વિતરણ કરવાનો હોય, પરંતુ આવું ન થવાના કારણે આશરે 24 લાખની કિંમતની સાયકલનો જથ્થો એક વર્ષથી ભંગાર હાલતમાં ઉનાના કંસારી ગામે આવેલ મંદિરના ગ્રાઉન્ડમાં પડ્યો છે. જેનો અહેવાલ પ્રસારિત કરવામાં આવતા હવે સાયકલોનું સમારકામ શરૂ કરવામાં આવ્યું છે. 800થી વધુ સાયકલો ધૂળ ખાતી હાલતમાં જોવા મળી છે. જો કે હવે સમારકામ કરાતા સવાલ એ થાય છે કે શું હવે ભંગાર હાલતની સાયકલો લાભાર્થીઓને આપવામાં આવશે?
હું ચોમાસા પહેલાં અહીં જોઉં છું, હાવ એકેય ટાયરમાં કે એકેય રિંગમાં કાટ ખાઈ ગયેલ છે અને એકેય ટાયરમાં હવા છે જ નહીં. હાલ તો આ લગભગ 2 દિવસથી કામ ચાલુ છે, બરાબર. કાલે પણ 2 દિવસ હું આંટો મારી ગયો, આજે પણ હું આવી ગયો છે, બરાબર. આ સાયકલોમાં એટલી પરિસ્થિતિ ખરાબ છે કે હવે સાયકલોનું આ સરકાર શું કરશે એનું કંઈ નક્કી જ નથી. રિટર્ન કરે છે કે સભ્ય વિદ્યાર્થીને આપશે, તો વિદ્યાર્થીને જો આપવામાં આવશે તો આ પરિસ્થિતિ એની જ રહેવાની જ છે. નહીં નહીં, આ આમ તો વિદ્યાર્થીને દેવાય જ નહીં. દેવી હોય તો આને રિટર્ન દઈ ને નવેસરથી પાછી નવી સાયકલો વિદ્યાર્થીઓને દેવામાં આવે, મારું કહેવાનું એ છે. બાકી જો વિદ્યાર્થીને દે તો વિદ્યાર્થીને પ્રોબ્લેમ આને આ જ છે, કારણ કે આમાં ટાયર રીંગું 50ની પણ 70% ખરાબ છે.